કરબલા ઇમામ હુસેન અને તેમના અનુયાયીઓના શહાદતના પગલે મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયા બનાવવામાં આવે છે અને દસમા ચાંદ નિમિત્તે તાજિયા ઠંડા કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવતી હોય છે. શહેરના મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયા સરસીયા તળાવ ખાતે ઠંડા કરવામાં આવ્યા.
કરબલામાં ઇમામ હુસૈન તેમજ તેમના અનુયાયીઓના શહાદતના પગલે વર્ષોથી મુસ્લિમ સમુદાય દ્વારા તાજિયા બનાવવામાં આવે છે, જ્યારે 10મા દિવસે તે તાજિયા ઠંડા કરવાની પ્રતિક્રિયા હાથ ધરવામાં આવે છે. વડોદરા સંસ્કારી નગરી છે, કલા નગરી છે. વર્ષોની પરંપરા મુજબ વડોદરાના અનેકો વિસ્તારમાંથી મુસ્લિમ સમુદાય દ્વારા અવનવા તાજિયા બનાવવામાં આવે છે અને તેને ઠંડા કરવા માટે ઐતિહાસિક સરસિયા તળાવ ખાતે લઈ જવામાં આવે છે. આજ રોજ 10મા ચાંદ નિમિત્તે વડોદરા મુસ્લિમ સમુદાય દ્વારા તાજિયા ઠંડા કરવા માટે સરસિયા તળાવ ખાતે લાવવામાં આવ્યા હતા. તાજિયા ઠંડા કરવાની પ્રક્રિયાને લઈને પોલીસ તંત્ર દ્વારા સભ્ય વ્યવસ્થા કરવામાં આવી હતી. બોડી વોર્ન કેમેરા, ધાબા પોઈન્ટ, દીપ ધાબા પોઈન્ટ તેમજ પોલીસની તમામ વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તાજિયા જોવા માટે આવનારા લોકોને કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે માટે સંપૂર્ણ તકેદારી પોલીસ તંત્ર દ્વારા રાખવામાં આવી હતી. જ્યારે તાજિયા વ્યવસ્થિત રીતે તળાવ ખાતે લઈ જઈ શકાય તે માટે પાલિકા તંત્ર દ્વારા પણ સુચારુ વ્યવસ્થા કરવામાં આવી હતી. પોલીસ તંત્ર તેમજ પાલિકા તંત્રની કામગીરીને વડોદરા તાજિયા કમિટી દ્વારા બિરદાવવામાં આવી હતી.
જી સર, શું કહેશો, આજે તાજિયા ઠંડા કરવા?
બિલકુલ, આજે ચાંદનો 10મો દિવસ છે. મુસ્લિમ બિરાદરો અને મુસ્લિમ સંપ્રદાયના આ તાજિયા, મોહરમના પવિત્ર તહેવારનો આ તાજિયા વિસર્જનનો દિવસ છે. આપ જોઈ રહ્યા છો, સરસિયા તળાવ ઉપર one by one by registered થયેલા તાજિયાઓનું વિસર્જન ચાલુ છે. પોલીસ એમાં સિફતપૂર્વક મદદ કરી રહી છે. એકદમ વ્યવસ્થિત રીતે તાજિયાનું વિસર્જન થઈ રહેલું છે. આ સરસિયા તળાવ ઉપર સિટીમાંથી અંદાજે 150થી વધારે તાજિયાનું વિસર્જન થનાર છે અને સ્મૂધલી વિસર્જન થઈ રહ્યું છે. અત્યાર સુધીમાં અંદાજિત 50એક જેટલા તાજિયાનું વિસર્જન સારી રીતે શાંતિપૂર્વક પૂર્ણ થઈ ચૂકેલું છે.
કેટલા સમય મર્યાદા?
બિલકુલ, અંદાજિત ગયા વર્ષે પણ રાત્રિના 2 વાગે અંદાજિત પૂરું થયેલું છે, તો અમે એપ્રોક્સિમેટ ચાલુ વર્ષે પણ 2-2:30 વાગે કદાચ પૂરું થઈ જશે. Thank you.